તો સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેતા એટલે કે yash soni અત્યાર સુધીમાં કરેલી ફિલ્મો વિશે વાત કરીશું. તેમની કઈ ફિલ્મ હિટ રહી અને કઈ ફિલ્મ ફ્લોપ રહી તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. ચેનલ પર પહેલી વાર આવ્યા તો મિત્રો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો yash soniએ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ કરી હતી છેલ્લો દિવસ, જે બે હજાર અઢારની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મ yash soni, મલ્હાર ઠક્કર, મિત્ર ગઢવી, જાનકી બોડીવાલા જોવા મળ્યા હતા. અને આ ફિલ્મને ડાયરેક્ટ કરી હતી કૃષ્ણદેવ યાજ્ઞિકે. આ ફિલ્મે અઢાર કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને આ ફિલ્મ તેમની બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. yash soniએ બીજી ફિલ્મ કરી હતી ડેઝ ઓફ ટફરી, જે છેલ્લો દિવસની રીમેક હતી અને આ એક બોલિવૂડ ફિલ્મ હતી અને આ ફિલ્મ તેમની ડિઝાસ્ટર સાબિત થઈ હતી. ત્યારબાદ yash soniએ ત્રીજી ફિલ્મ કરી હતી શું થયું અને આ ફિલ્મને પણ કૃષ્ણદેવ યાજ્ઞિકે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ બે હજાર અઢારની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં yash soni, મલ્હાર ઠક્કર, મિત્ર ગઢવી, મયુર ચૌહાણ, કિંજલ રાજપુરિયા જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. yash soniએ ચોથી ફિલ્મ કરી હતી સાહેબ અને આ ફિલ્મ બે હજાર ઓગણીસની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં yash soni અને મલ્હાર ઠાકર જોવા મળ્યા હતા. yash soniએ પાંચમી ફિલ્મ કરી હતી ચાલ જીવી લઈએ અને આ ફિલ્મમાં yash soni અને આરોહી પટેલ જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની ખૂબ જ ચાલી હતી અને ઓલ ટાઈમ બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. ત્યારબાદ yash soniએ છઠ્ઠી ફિલ્મ કરી હતી નાડી દોષ અને આ ફિલ્મ બે હજાર બાવીસની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મને કૃષ્ણદેવ યાજ્ઞિકે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ yash soni, જાનકી બોડીવાલા, રોનક કામદાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. yash soniએ સાતમી ફિલ્મ કરી હતી રાડો અને આ ફિલ્મ બે હજાર બાવીસની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મને કૃષ્ણદેવ યાજ્ઞિકે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ yash soni, હિતેન કુમાર, હિતુ કનોડિયા જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની ડિઝાસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. yash soniએ આઠમી ફિલ્મ કરી હતી ફક્ત મહિલાઓ માટે અને આ ફિલ્મમાં yash soni, દીક્ષા જોશી, અમિતાભ બચ્ચન જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. yash soniએ નવમી ફિલ્મ કરી હતી ત્રણ એક્કા, જે બે હજાર ત્રેવીસની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં yash soni, મલ્હાર ઠાકર, મિત્ર ગઢવી, ઈશા કંસારા જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. yash soniએ દસમી ફિલ્મ કરી હતી ડેની જીગર અને આ ફિલ્મને કૃષ્ણદેવ યાજ્ઞિકે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં yash soni, તારજની ભાડલા, પ્રેમ ગઢવી જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની ફ્લોપ સાબિત થઈ હતી. ત્યારબાદ yash soniએ અગિયારમી ફિલ્મ કરી હતી જગત, જે બે હજાર ચોવીસની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં yash soni, રિદ્ધિ યાદવ, ચેતન દહિયા જોવા મળ્યા હતા અને આ ફિલ્મને હર્ષિત ભટ્ટે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ તેમની ફ્લોપ સાબિત થઈ હતી. ત્યારબાદ yash soniએ બારમી ફિલ્મ કરી હતી ફક્ત પુરુષો માટે, જે બે હજાર ચોવીસની સાલમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ જય બોટાસ, પાર્થ ત્રિવેદીએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મમાં yash soni, ઈશા કંસારા, મિત્ર ગઢવી, દર્શન જરીવાલા, અમિતાભ બચ્ચન જોવા મળ્યા હતા અને આ ફિલ્મને પણ દર્શકો દ્વારા ખૂબ પસંદ કરવામાં આવી હતી અને આ ફિલ્મ સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. ત્યારબાદ yash soniએ તેરમી ફિલ્મ કરી હતી મીઠડા મહેમાન અને જે બે હજાર પચીસની સાલમાં જ રિલીઝ થઈ હતી.
અને આ ફિલ્મમાં yash soni, આરોહી પટેલ, મિત્ર ગઢવી જોવા મળ્યા હતા અને આ ફિલ્મને ચિન્મય પરમારે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મ તેમની હિટ સાબિત થઈ હતી અને આ ફિલ્મ તેમની છેલ્લી ફિલ્મ હતી. અને તેમ yash soni અપકમિંગ ફિલ્મની વાત કરીએ તો ચનિયા ટોલી છે અને આ ફિલ્મ પણ બે હજાર પચીસની સાલમાં જ રિલીઝ થવાની છે. તો મિત્રો, આ હતી yash soni અત્યાર સુધી કરેલી ફિલ્મો વિશે. આમાંથી તમારી ફેવરેટ ફિલ્મ કઈ છે એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો આપણે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.